સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભોદર ગામના. આજરોજ જંબુસર તાલુકાના ભોદર ગામે આતાપી સેવા ફાઉન્ડેશન અને NCCSD અમદાવાદના સહયોગથી નવા ખેડૂત મહિલા ખેડૂત પ્રોજેક્ટ અંતર્ગત મહિલા ખેડૂત વિકાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આતાપી સેવા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જંબુસર તાલુકાના નાના અને સીમાંત ચાર હજાર વધતા ખેડૂત સાથે ટકાઉ ખેતી અને મહિલા ખેડૂત વિકાસ કાર્યક્રમ ચાલી રહ્યા છે. તે અંતર્ગત આજે NCCSD ના સહયોગથી ભોદર ગામે મહિલાઓ સાથે કુશળ ખેતી અને નવી technology, value addition, natural farming, મહિલાઓની ખેતીમાં ભાગીદારી અને મહત્વ, મહિલાઓએ કરેલ સફળ ખેતી, કુશળ ખેતીના અનુભવોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. આ પ્રસંગે NCCSD સંસ્થા તરફથી શ્રી કિરીટ શેલત સર આઈએએસ આરટીડી, સન્નીભાઈ પ્રોજેક્ટ કોર્ડિનેટર, આતાપી સેવા ફાઉન્ડેશનના સ્થાપક શ્રી તુષારભાઈ, ગામ સેવા શ્રી યોગેશભાઈ અને આતાપી સ્ટાફ, જેમાં ગામની મહિલા અને પુરુષ ખેડૂતોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન સામોજ, નહાર, ભોદર અને અમનપુર ગામના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં એનસીસી એસડીથી આવેલ સનીભાઈ પટેલ મહિલાઓને વિકાસ અને ગૃહ ઉદ્યોગ વિશે તેમજ સરકારી યોજના જોડાણ વિશે માહિતી આપી તથા તુષારભાઈએ ગૃહ ઉદ્યોગ અને મહિલાઓએ આત્મનિર્ભર થઈ આગળ વધે તે માટે પ્રોત્સાહન આપ્યું. કિરીટ શેલત સર એ મહિલાઓએ ખેતીમાં નવી ટેકનોલોજીથી આગળ વધે તે માટે પ્રોત્સાહન આપ્યું તથા મહિલા ખેડૂતો અને પુરુષ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા.
આખી ટીમ સંગઠિત કરી. ચંદ્રિકાબેન છે, સરદારભાઈ છે, જલપાબેન છે, અસ્મિતાબેન છે, અજીરભાઈ છે, આ બધાની ટીમ આપની વચ્ચે કામ કરે છે. એ બીજે પણ કામ કરી શકે, પણ ગામડામાં આવીને કામ કરે છે. એ બધાને હું માન આપું છું અને અભિનંદન આપું છું કે આપ સર્વ ખૂબ સારું કામ કરી રહ્યો છો, કારણ કે જો આપણે આગળ આવવું હોય, આપણે વધવું હોય, તો અમારે તમારી વચ્ચે આવવું પડશે. તમારામાં શક્તિ તો છે જ. અમે એવું માનતા જ નથી કે મહિલાઓને સશક્તિકરણ કરવાની જરૂર છે, કારણ કે તમે બાળકોનો ઉછેર કરો છો, તમે બધાને જમાડો છો, ઘરમાં સવાર સાંજ બપોર નાસ્તો આપો છો, આખા ઘરનું કામ કરો છો, બજારમાંથી વસ્તુઓ ખરીદો છો, પશુપાલન કરો છો, એટલે તમારામાં કઈ શક્તિ નથી. શક્તિ બધી જ છે. જ્ઞાનની જે બેને વાત કરી, જ્ઞાન જ્ઞાન આપવાનું છે ને જોડાણ આપવાનું છે. એટલે મહત્વનો હેતુ એ છે કે જો તમે સંગઠિત થશો, એકલા કામ કરશો તો મુશ્કેલી, પણ જો ગ્રુપ બનાવશો, એની સંસ્થા બનાવશો, તો પછી એ ખેતીને લગતી હોય, ગૃહ ઉદ્યોગને લગતી હોય, જેમ આ બેને વાત કરી કે એમણે સાબુ બનાવ્યા, તો સાબુનું અને ગૃહ ઉદ્યોગનું આપ સહકારી મંડળી કરશો તો ઓટોમેટિક આપનું સંગઠન થશે, આપની બ્રાન્ડ આવશે અને આપ એ વેચી શકશો, કારણ કે.